જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ગંગોત્રી નદીના ઇતિહાસ અને તેની કથા વિશે જાણીશું. જો તમે આ ચેનલમાં સૌપ્રથમ વખત આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ. દેવભૂમિ તરીકે ખ્યાત ઉત્તરાખંડના ઉત્તરકાશી જિલ્લામાં ગંગોત્રી ધામ આવેલું છે. માન્યતા અનુસાર એ ગંગોત્રી જ છે કે જ્યાં ગંગાએ ધરતીનો પ્રથમવાર સ્પર્શ કર્યો હતો. ગંગોત્રી એ ઉત્તરાખંડના ચાર ધામોમાંથી એક છે. આપણે બધા જ ગંગા નદી વિશે તો જાણીએ જ છીએ. આપણા હિન્દુ શાસ્ત્રમાં તેને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. ત્યારે ચારધામ યાત્રા દરમિયાન ગંગોત્રી પણ એક મહત્વનું યાત્રાધામ છે, જ્યાં શ્રદ્ધાળુઓ દર્શને જઈને ધન્યતા અનુભવે છે. આપણે ગંગા નદીનો ઇતિહાસ અને અન્ય જાણવા જેવી વાતો વિશે પણ જાણીશું. ગૌમુખ ભાગીરથી નદીનું ઉદ્ગમ સ્થળ છે. તે એ પવિત્ર સ્થળ છે જ્યાં ભાગીરથી નદીનું અવતરણ થયું હતું. ગંગોત્રી ધામ હિમાલયનો એવો આંતરિક વિસ્તાર છે જ્યાં પવિત્ર ગંગા નદી પહેલીવાર પૃથ્વી પર અવતરી હતી. હિન્દુ ધર્મના પુરાણો અને ગ્રંથો અનુસાર દેવી ગંગાને કઠોર તપ પછી એક નદીનું રૂપ મળ્યું અને મહારાજા ભગીરથના પૂર્વજોને તેમના પાપોમાંથી પણ મુક્ત કર્યા હતા. ગંગાને ભાગીરથી નામે પણ ઓળખવામાં આવે છે. તે અંગે એવું માનવામાં આવે છે કે રઘુકુળના ચક્રવર્તી રાજા ભગીરથની કઠોર તપસ્યાથી ગંગા નદી પૃથ્વી ઉપર અવતરી છે, જેના કારણે ગંગાને ભગીરથી તરીકે પણ ઓળખવામાં આવે છે. ચાલો જાણીએ કે ગંગોત્રી ક્યાં આવેલું છે. તો ગંગોત્રી ધામ ભારતના ઉત્તરાખંડ રાજ્યના ઉત્તરકાશી જિલ્લામાં આવેલું છે. ત્યાંથી તે સો કિલોમીટરના અંતરે આવેલું છે. આ ધામને ગંગોત્રી તીર્થ નામથી પણ ઓળખવામાં આવે છે, જેને ગંગાનું ઉદ્ગમ સ્થાન માનવામાં આવે છે. ચારધામ યાત્રાનો આ બીજો પડાવ છે, જ્યારે ચારધામ યાત્રાનો પ્રથમ પડાવ યમનોત્રી છે. ગંગોત્રી ધામ ભાગીરથ નદીના કિનારે આવેલું છે, જે સમુદ્રની સપાટીથી એકત્રીસો મીટરની ઊંચાઈ પર આવેલું છે, જે ગ્રેટર હિમાલય રેન્જમાં આવે છે. ગંગાનું ઉદ્ગમ સ્થાન આ સ્થળેથી ચોવીસ કિલોમીટરના અંતરે આવેલું છે.
જેને ગંગોત્રી ગ્લેશિયર કહેવામાં આવે છે. અંદાજે તે બેતાલીસો પચીસ મીટરની ઊંચાઈ પર આવેલું છે. ગંગા ગંગોત્રી શહેરથી અંદાજે અઢાર કિલોમીટર દૂર ગૌમુખમાં ગંગોત્રી ગ્લેશિયરથી નીકળે છે. ચાલો પૌરાણિક કથા જાણીએ. તો પૌરાણિક કથા અનુસાર ભગવાન શ્રી રામચંદ્રના પૂર્વજ રઘુકુળના રાજા ભગીરથે પોતાના પૂર્વજોને તેમના દ્વારા કરવામાં આવેલ પાપોમાંથી મુક્તિ અપાવવા માટે એક પવિત્ર શિલાખંડ પર ધ્યાન મુદ્રામાં બેસીને ભગવાન શિવની કઠોર તપસ્યા કરી હતી. લોકવાયકાઓ અનુસાર રઘુકુળના રાજા સાગરે અશ્વમેઘ યજ્ઞનું આયોજન કર્યું હતું. રાજા સાગર જે ઘોડા દ્વારા યાત્રા કરવાની હતી તેને પોતાની સાથે લઈને રાજા સાગરના સાહીઠ હજાર પુત્રો અને તેમની રાણી કેશાનીના પુત્ર અસમાજા પૃથ્વીની ચારે તરફ નિવેદન યાત્રા કરી રહ્યા હતા. તો તે સમયે ઇન્દ્રદેવને એવું લાગ્યું કે જો રાજા સાગરનો યજ્ઞ સફળ થઈ જશે તો તે પોતાનું સિંહાસન ગુમાવી બેસશે. તેથી તેમણે તેમના યજ્ઞ અટકાવવા ઘોડાને ચોરી લીધો, તેમજ ચોરેલા ઘોડાને મહર્ષિ કપિલના આશ્રમમાં બાંધી દીધો. તે સમયે મહર્ષિ કપિલ ધ્યાનમાં હતા. જ્યારે તેમના પુત્રોએ ઘોડાને તેમના આશ્રમમાં જોયો તો તેમણે આશ્રમ પર આક્રમણ કર્યું, જેના કારણે મહર્ષિ કપિલની આંખો ખુલી જતા તેમની તપસ્યા ભંગ થઈ ગઈ. તો તપસ્યા ભંગના કારણે ક્રોધિત કપિલ ઋષિએ રાજા સાગરના સાહીઠ હજાર પુત્રોને નષ્ટ થવાનો શ્રાપ આપ્યો અને તેમના શ્રાપના કારણે રાજા સાગરના સાહીઠ હજાર પુત્રો ત્યાં જ મૃત્યુ પામ્યા. કહેવાય છે કે રાજા સાગરના પૌત્ર મહારાજ ભગીરથે પોતાના આ જ પૂર્વજોને તેમના પાપમાંથી મુક્ત કરીને મોક્ષ અપાવવા માટે દેવી ગંગાને પ્રસન્ન કરવા માટે કઠોર તપસ્યા કરી હતી. તેમની કઠોર તપસ્યાના ફળ સ્વરૂપ ભગવાન શિવ તેમનાથી ઘણા પ્રસન્ન થયા અને તેમણે તેમના પૂર્વજોને પાપમાંથી મુક્ત કરવા માટે ગંગા માતાને પૃથ્વી પર અવતરણનો આદેશ આપ્યો. ગંગાની તીવ્ર અને પ્રચંડ ધારાઓને નિયંત્રિત કરવા માટે ભગવાન શિવે તેમને પોતાની જટામાં ગ્રહણ કર્યા અને ત્યારબાદ તે પૃથ્વી ઉપર અવતર્યા.
તો બીજી દંતકથા અનુસાર ગંગા એક સુંદર જીવંત કન્યા ભગવાન બ્રહ્માના કમંડલમાંથી ઉત્પન્ન થઈ હોવાનું કહેવાય છે. ગંગાના જન્મ વિશે બે સંસ્કારો છે. એક અનુસાર ભગવાન બ્રહ્માએ ભગવાન વિષ્ણુના પગ ધોયા હતા અને આ પાણીને તેમના કમંડલમાં એકત્રિત કર્યું હતું, કારણ કે તેમના વામન સ્વરૂપે બ્રહ્માંડને પુનર્જન્મમાં રાક્ષસ બલિથી મુક્તિ અપાવી હતી. અને બીજી દંતકથા એવી છે કે ગંગા માનવ સ્વરૂપમાં પૃથ્વી ઉપર આવી અને રાજા શાંતનુ સાથે લગ્ન કર્યા, જેમની સાથે પુત્રનો જન્મ થયો હતો. તે બધાને તેને અસ્પષ્ટપણે નદીમાં ફેંકી દીધી હતી. તો રાજા શાંતનુની દરમિયાનગીરીને કારણે આઠમો પુત્ર ભીષ્મ બચી ગયો, જો કે ગંગા પછી તેને છોડી દે છે. મહાભારતના ભવ્ય મહાકાવ્યમાં ભીષ્મની મહત્વની ભૂમિકા છે. તો ભાગીરથી નદીની જમણી બાજુએ દેવીને સમર્પિત ગંગોત્રીનું મંદિર છે. ત્રણ હજાર બેતાલીસ મીટરની ઊંચાઈ પર આવેલું ગંગોત્રી મંદિર અઢારમી સદીની શરૂઆતમાં ગુરખા કમાન્ડર અમરસિંહ થાપા દ્વારા બનાવવામાં આવ્યું હતું. ચાલો ગંગોત્રી મંદિર વિશે જાણીએ. તો ગંગોત્રી ધામ પવિત્ર અને પવિત્ર નદી ગંગાનું મૂળ સ્થાન છે. હિન્દુ ધર્મમાં ગંગાને પતનની શુદ્ધિ કરનાર માનવામાં આવે છે. ભાગીરથીના કિનારે આવેલા ગંગોત્રી મંદિરમાં દર્શન કરવા માટે ભક્તો દૂર દૂરથી આવે છે. માતા ગંગાનું ગંગોત્રી મંદિર સમુદ્ર સપાટીથી ત્રણ હજાર બેતાલીસ મીટરની ઊંચાઈ ઉપર આવેલું છે. સૌથી પહેલાં અઢારમી સદીમાં ગોરખા કમાન્ડર અમરસિંહ થાપાએ ગંગોત્રી મંદિરનું નિર્માણ કરાવ્યું હતું, જે બાદ જયપુરના રાજવી પરિવાર દ્વારા તેનું પુનઃનિર્માણ પણ કરાવવામાં આવ્યું છે. તો ગંગોત્રી ધામની વાર્તા અનુસાર પૌરાણિક સમયમાં ભગવાન રામના વંશજ રાજા ભગીરથે આ સ્થાન પર ભગવાન શિવની તપસ્યા કર્યા પછી ગંગાને પૃથ્વી પર અવતર્યું, જેના કારણે તેમના પૂર્વજોને મોક્ષ મળ્યો હતો. લોકકથાઓ અનુસાર મહાભારતના યુદ્ધમાં માર્યા ગયેલા તેમના સ્વજનોની આત્માની શાંતિ માટે પાંડવોએ અહીં દેવયજ્ઞની પણ વિધિ કરી હતી.
તો ગંગોત્રી ધામનો ઇતિહાસ સાતસો વર્ષ જૂનો છે. પ્રાચીન સમયમાં યાત્રાની મોસમમાં ભક્તો અહીં પગપાળા જતા હતા. તે સમયે ભાગીરથી જિલ્લા પાસેના મંચ પર નજીકના ગામોમાંથી લાવવામાં આવેલી મૂર્તિઓની પૂજા કરવામાં આવતી હતી. ગોરખા સેનાપતિએ અહીં મંદિરનું નિર્માણ કરાવ્યું અને તકનોરના રાજપૂતોને અહીંના પૂજારી બનાવ્યા. પાછળથી જયપુરના રાજા માઘોશી બીજાએ મંદિરનું સમારકામ કરાવ્યું અને તેને ભવ્ય મંદિર પણ બનાવ્યું. સર્વપ્રથમ યમુનોત્રીના દર્શન બાદ જ ગંગોત્રીના દર્શનનો મહિમા છે. હરિદ્વારથી ગંગોત્રી લગભગ બસો બોતેર કિલોમીટરના અંતરે સ્થિત છે, પરંતુ ચારધામની યાત્રા કરનારા શ્રદ્ધાળુઓ યમુનોત્રી બાદ ઉત્તરકાશી પહોંચે છે અને ઉત્તરકાશીથી સો કિલોમીટરના અંતરે આવેલ ગંગોત્રી ધામની યાત્રા માટે પણ પ્રયાણ કરે છે. તો તીર્થયાત્રીઓ માટે સૌથી સારી વાત એ છે કે ગંગોત્રી ધામ સુધી પૂર્ણપણે પાકા રસ્તાઓનું નિર્માણ થયેલું છે અને એટલે નાના મોટા કોઈ પણ વાહન દ્વારા સરળતાથી ગંગોત્રી ધામ સુધી પહોંચી શકાય છે. તો ભાવિકો પ્રકૃતિના લખલૂટ સૌંદર્યનો આનંદ માણતા ગંગોત્રી ધામ તરફ આગળ વધતા રહે છે. આ ગંગોત્રીની આભા જ કંઈક એવી છે કે અહીં પહોંચતા જ મનના બધા જ ઉચાટ શાંત થઈ જાય છે. અહીં ગર્ભગૃહમાં મા ગંગાની અત્યંત મનોહારી પ્રતિમા વિદ્યમાન કરાયેલી છે. જો કે અહીં મૂર્તિ દર્શન પહેલાં ગંગા પૂજનનો મહિમા છે. દેવી ગંગા અહીં ભાગીરથીના નામે પૂજાય છે. ગંગોત્રી ધામ એ સમુદ્રની સપાટીથી એકત્રીસો ચાલીસ મીટરની ઊંચાઈ પર સ્થિત છે. માન્યતા અનુસાર આ જ સ્થાન પર શિવજીએ સ્વર્ગમાંથી ઉતરેલા ગંગાને તેમની જટામાં ઝીલ્યા હતા. પૃથ્વી પર ગંગા સર્વપ્રથમ આ જ ભૂમિ પર ઉતરી અને ગંગા ઉતરી એટલે આ સ્થાન કહેવાયું ગંગોત્રી. મા ગંગાના અવતરણની સાક્ષી રહી હોય આ ભૂમિ પર સર્વપ્રથમ મા ગંગાના પ્રત્યક્ષ રૂપના દર્શનનો જ મહિમા છે. ભક્તો સર્વપ્રથમ ભાગીરથીની પૂજા કરે છે અને તેના પવિત્ર નીરમાં સ્નાન કરે છે અને ત્યારબાદ મંદિરમાં વિદ્યમાન પ્રતિમાના પણ દર્શન કરે છે.
તો અહીં શ્વેત મંદિરમાં માતા ગંગાની અત્યંત મનોહારી પ્રતિમાનું સ્થાપન થયું છે. સુવર્ણમાંથી નિર્મિત માનું આ સ્વરૂપ એટલું તો સુંદર ભાસે છે કે માના મુખારવિંદ પરથી નજરો હટવાનું તો નામ જ ન લે. અહીં મા ગંગાના દર્શનનો જેટલો મહિમા તો રાજા ભગીરથની તપસ્થલીના દર્શનનો પણ છે. તો આ સ્થાન એટલે ભગીરથ શિલા. તો પ્રચલિત માન્યતા અનુસાર ગંગોત્રીના શ્રીમુખ પર્વત પર આવેલી આ જ શિલા પર પગના એક અંગૂઠા પર ઊભા રહીને રાજા ભગીરથે પંચાવનસો વર્ષ સુધી તપસ્યા કરી હતી અને તેના ફળરૂપે જ મા ગંગાનું ધરતી પર અવતરણ શક્ય બન્યું. રાજા ભગીરથના મહાન તપની સાક્ષી હોય ગંગોત્રીની યાત્રા આ શિલાના દર્શન વિના અપૂર્ણ જ મનાય છે. તો આ સ્થળ શ્રદ્ધાળુઓ માટે મહત્વનું સ્થળ છે. કહેવાય છે કે જીવનમાં એક વખત આ તીર્થ સ્થળોની મુલાકાત તો લેવી જ જોઈએ. ગંગોત્રી મંદિર પાસે એકત્રિત થતા ગંગાના પાણીને અમૃત સમાન માનવામાં આવે છે. તે ઉપરાંત શ્રદ્ધાળુઓ તેને પોતાના ઘરે પણ લઈ જાય છે. માન્યતા છે કે આ ગંગોત્રી ધામમાં મહાભારત યુદ્ધ દરમિયાન પાંડવોએ પોતાના હાથે પોતાના પૂર્વજો અને સંબંધીઓની હત્યાનો પશ્ચાતાપ કરવા માટે દેવયજ્ઞ કર્યું ત્યારે તેમને પાપોમાંથી મુક્તિ મળી હતી. સદીઓથી ગંગોત્રી મંદિરની પાછળ શિવલિંગમ જેવી એક સંરચના જોવા મળે છે. લોકોનું માનવું છે કે તે અભય સ્થળ છે, જ્યાં ભગવાન શિવે ગંગા માતાને પોતાની જટામાં સંકુચિત કરીને પૃથ્વી પર ઉતાર્યા હતા. આ મંદિર જોવામાં ખૂબ જ ભવ્ય છે, જેમાં વીસ ફૂટના પાંચ નાના શિખર છે. તે ઉપરાંત આ મંદિરનું મુખ પૂર્વની તરફ છે અને મંદિરની વાસ્તુકલા કુતિયરી શૈલી સાથે મેળ ખાય છે અને જે ઘણી સરળ છે. ગંગોત્રી ધામમાં અલગ અલગ પ્રકારના દર્શનીય સ્થળ આવેલા છે, જ્યાં શ્રદ્ધાળુઓ આસ્થા સાથે પૂજા અર્ચના તો કરે છે અને આ ધામમાં ઘણા કુંડ પણ બનાવવામાં આવ્યા છે.
તો ગંગા મંદિર ગંગોત્રી ધામમાં રહેલ પૂજનીય સ્થળોમાં સૌથી મુખ્ય છે. આ સ્થળ પર દેવી ગંગાની મૂર્તિ બિરાજમાન છે. કહેવામાં આવે છે કે તે મૂર્તિ શંકરાચાર્ય દ્વારા સ્થાપિત કરવામાં આવી હતી. તે ઉપરાંત આ મંદિરમાં શંકરાચાર્ય, યમુના, સરસ્વતી અને મહારાજ ભગીરથની મૂર્તિઓ પણ છે. મંદિરની નજીક ભૈરવ મંદિર પણ છે અને અહીં ત્રણ કુંડ પણ આવેલા છે, જેમના નામ સૂર્યકુંડ, વિષ્ણુકુંડ અને બ્રહ્મકુંડ છે. ગંગા મંદિરની પાસે એક શિલા પણ જોઈ શકાય છે, જેને ભાગીરથ શિલા કહેવામાં આવે છે અને લોકો તેની પૂજા કરે છે. કહેવાય છે કે ચક્રવર્તી મહારાજા ભગીરથે ગંગા માતાને પ્રસન્ન કરવા માટે આ શિલા પર બેસીને તેમની તપસ્યા કરી હતી. દર વર્ષે ઠંડીના કારણે ગંગોત્રી ધામ બરફથી છવાયેલું રહે છે, જેના કારણે શ્રદ્ધાળુઓને દર્શન કરવામાં અને પૂજા અર્ચના કરવામાં તો મુશ્કેલીઓ થાય છે. તેથી અહીં રહેલ બધી ચલ મૂર્તિઓને ઠંડીની ઋતુમાં થોડા સમય માટે માર્કંડેય ક્ષેત્રમાં પણ લઈ જવામાં આવે છે. કહેવાય છે કે આ વિસ્તાર માર્કંડેય ઋષિનો વિસ્તાર હતો. આ એ સ્થળ છે જ્યાંથી ગંગા માતાનો ઉદ્ભવ થયો હતો. ગોમુખની પાસે રહેલ ગ્લેશિયરની નીચેની ગંગા માતાનો ઉદ્ભવ થયો હોવાનું પણ મનાય છે. અને સાંજે ગંગોત્રી મંદિરને ખૂબ જ ભવ્ય શણગાર કરવામાં આવે છે. ગંગા નદીના કિનારે ગંગા આરતી કરવામાં આવે છે અને ગંગા આરતી સમયે નાના નાની નૌકાઓમાં જુદા જુદા પ્રકારના ફળ, ફૂલ અને દીપક ગંગા નદીમાં વિસર્જિત કરવામાં આવે છે. ચાલો જાણીએ કે આપણે કેવી રીતે જવું. તો જો તમે ગંગોત્રી જવા માંગતા હોવ તો તે માટે રેલવે, હવાઈ અને ટ્રેન એમ ત્રણેય સેવાઓ ઉપલબ્ધ છે અને આ ઉપરાંત લોકો પોતાનું પ્રાઇવેટ વાહન લઈને પણ જઈ શકે છે. તો હવાઈ માર્ગ રીતે જવું હોય તો ગંગોત્રીથી સૌથી નજીકનું એરપોર્ટ દહેરાદૂન જોલીગ્રાન્ટ એરપોર્ટ છે. તે ગંગોત્રીથી અંદાજિત બસો ને પાંસઠ કિલોમીટરના અંતરે આવેલું છે. ત્યાંથી તમે બસ કે પ્રાઇવેટ વાહન કરીને પહોંચી શકો છો.
જાણકારી માટે ગંગોત્રીની નજીકનું રેલવે સ્ટેશન દહેરાદૂન છે. તે ગંગોત્રીથી બસો ચાલીસ કિલોમીટરના અંતરે આવેલું છે. આ ઉપરાંત તમે ગંગોત્રી જવા માટે હરિદ્વાર કે ઋષિકેશ પણ જઈ શકો છો અને ત્યાંથી ગંગોત્રી જવું ખૂબ જ સરળ રહેશે. બસ દ્વારા જો તમે જવા માંગતા હોવ તો હરિદ્વાર માટેની બસ સહેલાઈથી મળી શકે છે. હરિદ્વારથી ગંગોત્રી વધુ નજીક છે. તેમજ હરિદ્વારથી ગંગોત્રી માટે ડાયરેક્ટ બસની પણ સુવિધા પણ છે. બસ દ્વારા જવા માંગતા હોવ તો હરિદ્વાર માટેની બસ સહેલાઈથી મળી રહે છે. હરિદ્વારથી ગંગોત્રી વધુ નજીક છે. તેમજ હરિદ્વારથી ગંગોત્રી માટે ડાયરેક્ટ બસની સુવિધા પણ છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.